जय भीम जय भीम साथियों नमो बुधाय मित्रों परम पूज्य बाबा साहेब नो एक अमूल्य सपनों जे सपना अंदर तरह प्रकार विषयों એક આર્થિક આરોગ્ય અને શિક્ષણ જે સમાનતા ઉપર લેવાના છે જ્યાં સુધી સમાનતા કાયમ નહીં રહે ત્યાં સુધી અસમાનતા ઊભી થશે તો સમાનતા લેવા માટે શું કરવું જરૂરી છે જે વિચારો છે તે વિચારો કયા પ્રકારના ચાલી રહ્યા છે તેના ઉપર બધાય પ્રશ્નોનો નિર્ણયો આવતા હોય છે તો વિચારો જે છે તે વિચારોનો તર્ક કરીએ કે અત્યારના સમયની અંદર કે વર્તમાન ભૂતકાળ વગેરે સમયની અંદર જે વિચારધારાઓ છે તેમાં અસમાનતા જોવા મળતી હોય છે તર્ક કરવાથી તે અસમાનતાઓનો ખ્યાલ આવે છે અને એ ખ્યાલ ઉપર સમાનતા લાવવા માટે નાગરિકોને તેની વિચારધારાઓ ઉપર કેન્દ્રિત થવું બહુ જરૂરી છે જે વિચારધારાઓમાં ચાલી રહ્યા છો તે વિચારધારાઓનો તર્ક કરીને ત્રણ પ્રકારની સમાનતાઓ જે છે તેનો સરવળો કરવો જરૂરી છે માટે તર્કવાદી બનો તર્કમાંથી માંથી સમાનતાઓના નિર્ણયો મળતા હોય છે તર્કવાદી નહી બનવો ત્યાં સુધી કોઈ પણ વિષયોને તમે સમજી શકશો નહીં જે તમે ચાલી રહ્યા છો તે વિચારો તમને શું ફાયદો કરી રહી છે શું નુકસાન કરી રહી છે તેનું ગુણાંકન કરવું જરૂરી છે કોઈ પણ વ્યક્તિ હોય પોતાને સમજે પોતાનું મૂલ્યાંકન કરે પોતાના વિચારધારાઓનું સરવળો કરે હકીકતમાં શું છે તે તેને જાણવાનો પ્રયાસ કરવો જરૂરી છે જ્યાં સુધી વિચારોની સમસ્યાઓનો તર્ક ઉત્પન્ન નહીં કરી શકો ત્યાં સુધી અસમાનતાઓ થશે નહીં જય ભીમ નમો બધાય સુરક્ષિત રહો સંગઠિત રહો બુદ્ધિસ્ત રહો જય ભીમ લલિત પોતના તમને બધાને જય ભીમ